તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે બાલાસિનોરથી. પત્રકાર એકતા પરિષદની ટીમ પત્રકારોના પ્રશ્ન બાબતે સી.આર. પાટીલ સાહેબ સાથે મળી. પત્રકારોના 12 પ્રશ્ન માટે જીવરાજભાઈ ધારુકારને સાથે રાખી પાટીલ સાહેબને રજૂઆત કરી. પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાથરોડિયા અને નીતિન ગેલાણી છેલ્લા 4 દિવસથી દક્ષિણ ગુજરાતના પ્રવાસે હતા. એ અરસા દરમિયાન સુરત ખાતે ઉદ્યોગપતિ શ્રી જીવરાજભાઈ ધારુકારને મળી અગાઉ થયેલી ચર્ચાની રજૂઆતની ચર્ચા કરતા તેઓએ પાટીલ સાહેબ સાથે ટેલિફોનિક ચર્ચા કરતા રવિવાર 4 કલાકે તેઓના કાર્યાલય ખાતે રૂબરૂ મુલાકાત માટે જણાવતા આસપાસના જિલ્લાના હોદ્દેદારોને બોલાવી પ્રદેશ અધ્યક્ષના નેતૃત્વમાં અને જીવરાજભાઈ ધારુકારના વડપણ નીચે સી.આર. પાટીલને રૂબરૂ મળી 12 પ્રશ્નોની લેખિત રજૂઆત કરી ચર્ચા કરી વહેલી તકે ઉકેલ માટે ખાતરી આપવામાં આવી હતી. પત્રકાર એકતા પરિષદ દ્વારા શ્રી જીવરાજભાઈ ધારુકા તેમજ સી.આર. પાટીલનું સ્મિત ભેટ સાથે શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરતના પ્રમુખ સતીશભાઈ કુંભાણી, મીરાબેન, પ્રદેશ મહિલા અધ્યક્ષ સમીમબેન પટેલ તેમજ પ્રદેશ મહામંત્રી સંદીપભાઈ દેવાશ્રી તેમજ મહીસાગર જિલ્લા અધ્યક્ષ શ્રી મયંકભાઈ જોશી, ભરૂચ જિલ્લા અધ્યક્ષ શ્રી અતુલભાઈ મુલાણી, નવસારીથી પ્રદેશ અગ્રણી આરીફભાઈ શેખ, નવસારી જિલ્લાના નવનિયુક્ત અધ્યક્ષ શ્રી અજીતભાઈ ઠાકોર, IT સેલના નીતિન ગેલાણી, રાવ સાહેબ જોડાયા હતા. પત્રકારના પ્રશ્નોના ઉકેલ માટે શ્રી જીવરાજભાઈ ધારુકારની મધ્યસ્થતી માટે સંગઠનનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Mahisagar.